સ્ટેચ્યૂ ઓફ યુનિટી દુનિયાભરના પર્યટકોને આકર્ષી રહ્યું છે. અહીંનું વન એ અનેક ઔષધિઓથી સભર હોવાથી અનેક લોકો તેનો લાભ લઈ રહ્યા છે. સ્ટેચ્યૂ ઓફ યુનિટી દુનિયાભરના પર્યટકોને આકર્ષી રહ્યું છે, જેના મૂળમાં અહીંના વૈવિધ્યપૂર્ણ આકર્ષણો આરોગ્યવન છે. સ્ટેચ્યૂ ઓફ યુનિટી ખાતેનું આવું જ એક સ્થળ છે, જેનો અબાલવૃદ્ધ સૌ કોઈ આનંદ ઉઠાવે છે. તો ચાલો માણીએ આ સ્વાસ્થ્યવર્ધન વનને. ગુજરાતના કેવડિયામાં આ જંગલ 17 એકરમાં ફેલાયેલું છે, જેમાં 5 લાખથી વધુ ઔષધીય છોડ છે. અહીં છોડની મદદથી પરંપરાગત રીતે લોકોની સારવાર કરવામાં આવે છે. આ જંગલના મુખ્ય દ્વાર પર 12 માનવ વ્યક્તિઓ સૂર્ય નમસ્કાર કરી રહી છે, જે સારા સ્વાસ્થ્ય માટે યોગની ભૂમિકા પર પ્રકાશ ફેંકે છે. આ આરોગ્યવનમાં ઔષધ માનવનો અનુભવ અવિસ્મરણીય છે. આરામની મુદ્રામાં રહેલા આ માનવ શરીરના થ્રી ડાયમેન્શનલ લેઆઉટમાં શરીરના દરેક માટે વિવિધ છોડની ઉપયોગિતા દર્શાવવામાં આવેલી છે. આ ઔષધ માનવમાં 60 ઔષધીય વનસ્પતિની ઉપયોગિતા પ્રદર્શિત કરાઈ છે. અહીં આવતા પ્રવાસીઓ આ નિહાળી મંત્રમુગ્ધ થાય છે. આરોગ્યવન ખાતે આવેલું વેલનેસ સેન્ટર એ પરંપરાગત સારવાર પદ્ધતિઓ વિશે જાગૃતિ લાવવા માટે ગુજરાત સરકારની એક અનોખી પહેલ છે. અહીં આયુર્વેદિક અને પ્રાકૃતિક પદ્ધતિથી સારવાર કરવામાં આવે છે. આરોગ્યવન માત્ર સ્વાસ્થ્ય સંદર્ભે જાગૃતિનું જ કામ નથી કરતું, પરંતુ આજીવિકા પણ ઊભી કરે છે. તમામ ઉંમરના લોકો આરોગ્યવનને માણે છે. કેવડિયાની મુલાકાતે જતા પર્યટકો આ અદ્ભુત સ્થળની મુલાકાત લેવાનું ચૂકવું ન જ જોઈએ.
महीने के अंदर एक कंस्ट्रक्शन डंपिंग साइट को आरोग्य वन में बदला गया। गुजरात वन विभाग द्वारा 6 लाख से अधिक प्लांट्स का प्लांटेशन एक महीने के रिकॉर्ड समय में दिन रात मानसून के अंदर प्लांटेशन करके किया गया।
होते हैं तो लेफ्ट लेग में, पैर में जो जो औषधियाँ काम करती है जॉइंट्स में और रक्तवाहिनी में इम्यूनिटी, उसकी औषधि के सब प्लांट्स है। फिर जैसे ऊपर जाते हैं तो पेट की जो बीमारी है वो उसमें कौन कौन सी औषधियाँ काम कर रही है, वो सबके प्लांट्स लगाए हुए हैं।
अभी शाम होने आई है तो हमने देखा कि यहाँ पे ये सनसेट पॉइंट बन गया है अभी। तो it is very natural, बहुत ब्यूटीफुल है ये जगह पे। पर औषधि इज़ हमारे इंसानों के लिए एक अच्छी चीज़ है, हम हमारी बॉडी को कोई भी नुकसान नहीं करेगा। तो हम चाहेंगे कि आप लोग भी उसका ज़्यादा से ज़्यादा यूज़ करें।
डिजिटल इंफॉर्मेशन सेंटर में विजिट किया था, वहाँ पे देखा था कि ऐसा कोई प्लांट नहीं है जो मेडिसिन के लिए यूज़ नहीं किया सकता। हर एक प्लांट का एक कोई मेडिसिन वैल्यू, कोई भी बीमारी के लिए कोई भी आप प्लांट आप ले सकते हो जो काफ़ी नो मेडिसिनल वैल्यूज़ है उसमें।
बेसिकली हम यहाँ पे उन्हें पंचकर्म थेरेपीज ऑफर करते हैं। अभी पंचकर्म थेरेपीज क्या हैं, तो आयुर्वेदा में ही आती हैं ये पंचकर्म थेरेपीज। यहाँ पे पंचकर्म से मतलब है पांच कर्म।